જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જાણીશું કે ઈચ્છા મૃત્યુનું વરદાન હોવા છતાં ભીષ્મ પિતામહે ઉતરાયણના દિવસે જ કેમ દેહ ત્યાગ કર્યો? આપણે સૌ મહાભારતની કથા જાણીએ જ છીએ. એવું માનવામાં આવે છે કે બ્રહ્મચારી ભીષ્મ પિતામહને પોતાના પિતા શાંતનુ પાસેથી ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત થયું હતું. પરંતુ મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુન Bhishma pitamah સામે યુદ્ધ કરવા આવે છે ત્યારે શિખંડીને ઢાલ બનાવે છે. નીતિવાન Bhishma pitamah શિખંડી ઉપર પ્રહાર ન કરી શક્યા અને અર્જુને તેનો લાભ લઈ તેમને બાણોથી વીંધી નાખ્યા. ત્યારે બાણશૈયા પર રહીને મુક્તિ ઈચ્છતા Bhishma pitamah uttarayan સુધીના સમયની પ્રતીક્ષા કરે છે. ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત હોવા છતાં ઘણા અઠવાડિયાઓ સુધી અસહ્ય પીડા સહન કરે છે. uttarayan બાદ દેહ ત્યાગ કરવાનું કારણ શું? કથા મુજબ મહાભારત કાળના સમયમાં ગંગાપુત્ર Bhishma pitamah, કે જેઓ આઠ વસુઓમાંના એક હતા, એક શ્રાપના કારણે તેમને મનુષ્ય અવતાર લેવો પડ્યો હતો. તેમના આ અંતિમ મનુષ્ય દેહમાં કરેલા જીવનના કર્મોના પ્રભાવથી મુક્તિ માટે એક શુભ દિવસની રાહ જોતા હતા. સૂર્ય ઉત્તરનો થયા બાદ પ્રકૃતિમાં થનારા પરિવર્તનના અનુભવમાં તેમજ યુદ્ધ દક્ષિણ આયનમાં શરૂ થયું હોવાના કારણે સૂર્ય જ્યાં સુધી ઉત્તર આયનનો ન થાય ત્યાં સુધી તેઓ શરીર ત્યાગ કરવા માંગતા ન હતા. તેથી જ તેમણે ઉતરાયણના સમય બાદ શરીરનો ત્યાગ કર્યો. ઉતરાયણનો મહિમા આધ્યાત્મિક તેમજ પ્રાકૃતિક દ્રષ્ટિકોણથી ઉતરાયણનું સવિશેષ મહત્વ રહેલું છે. સાધનના દ્રષ્ટિકોણથી દક્ષિણાયનને શુદ્ધિકરણનો સમય કહ્યો છે, જ્યારે ઉતરાયણને આત્મજ્ઞાન માટેનો સમય કહ્યો છે. તદુપરાંત ઉતરાયણને ગ્રહણશીલતા, અનુગ્રહ, જ્ઞાનોદય તેમજ પરમ પ્રાપ્તિનો સમય કહેવાયો છે. uttarayan મનુષ્યના આધ્યાત્મ અને જ્ઞાનની ક્ષમતામાં વધારો કરવાનો સમય છે. સમગ્ર માનવ પ્રણાલી અન્ય કોઈ પણ સમય કરતા આ સમયે સૌથી વધુ ગ્રહણશીલ બની પરમાનંદની પ્રાપ્તિ કરી શકે છે. આ સમય કૃષિ ક્ષેત્ર માટે પણ અનુકૂળ કહેવાયો છે. પોંગલ પણ ઉતરાયણના દિવસે જ મનાવવામાં આવે છે. પોંગલ કૃષિનો તહેવાર છે. આ દિવસથી ખેતીના પાકની લણણીની શરૂઆત થાય છે. પ્રાચીન કાળથી સૂર્ય ઉપાસનાનું મહત્વ રહેલું છે. વિશ્વના સૌથી પ્રાચીન ગ્રંથ ગણાતા ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે.
આર્યો સૂર્ય તત્વની પ્રાચીન કાળથી ઉપાસના કરતા હતા. વેદકાળમાં સૂર્યને લગતા અનેક મંત્રો પણ પ્રાપ્ત થાય છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ તથા અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય તેની માગણી કરવામાં આવી છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે તેને મકર સંક્રાંતિ કહે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ સંક્રાંતિમાં સૂર્ય પૂજા ઉપાસનાનું વિશેષ મહત્વ રહેલું છે. સૂર્ય મકરમાં પ્રવેશતા કમૂરતા પૂર્ણ થાય છે અને લગ્નાદિ માંગલિક કાર્યોનો પ્રારંભ થાય છે. Uttarayan નું વિશેષ મહત્વ હોવાથી મહાભારત કાળમાં ભીષ્મએ Uttarayan માં જ દેહત્યાગ છોડવાનું પસંદ કર્યું હતું. મહાભારતમાં કુરુવંશના રક્ષક Bhishma pitamah કે જેમને ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત હતું, તેમણે બાણશૈયા પર પડ્યા રહીને Uttarayan ના દિવસે, એટલે કે જ્યારે સૂર્ય ઉત્તર અયનમાં પ્રવેશે ત્યારે જ પોતાનો દેહ ત્યાગ કરવાનું કહ્યું હતું. આપણા શાસ્ત્રોમાં દક્ષિણાયન કરતા Uttarayan ને શુભ માનવામાં આવે છે. આમ Uttarayan નો દિવસ તે ભીષ્મ દેહોત્સર્ગના પર્વ તરીકે પણ ઉજવવામાં આવે છે. મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.